એ જગ્યાએ લઈ ગયા, બરોબર. અને જો આ છોકરી સાચું બોલતી હતી, બરોબર, આ છોકરી સાચું બોલતી તો તેના ઘરવાળો કઈ રીતના જીવિત? એના ઘરવાળો તો અત્યારે હાલ હયાતમાં છે સાહેબ, બરોબર. અને ત્યાં એક આ મારું કહેવાનો મતલબ તો લગભગ 10-12 પોલીસવાળા જ હતા, પણ આ છોકરી ખુદ એના જાતે કહે છે બે ગાડી પૂરેપૂરી હતી, એટલે કહેવાનો મતલબ 20થી 25 માણસ હતા સર.
કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ આપણા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અનેક વખત કહેતા હોય છે. ત્યારે કાયદામાં ન રહેનારા લોકોને પોલીસે સબક પણ શીખવાડ્યા છે. ત્યારે પોલીસ કર્મચારીઓ જ જ્યારે કાયદામાં રહેતા નથી ત્યારે તેઓને કોણ કાયદામાં રહેતા શીખવાડશે તે સવાલો ઊભા કર્યા છે. કારણ કે એક સિદ્ધપુરની દેવી પૂજક મહિલા ઉપર આ પોલીસ કર્મચારીઓ આડેધડ માર માર્યો હોય તે રીતે એના આ વીડિયો અમારી પાસે આવ્યા છે, પરંતુ આ વીડિયો અમો તમને બતાવી નથી શકતા. અને આ કાયદામાં ન રહેનારા પોલીસ કર્મચારીઓ સામે ક્યારે કાર્યવાહી થશે તેવા સવાલો વચ્ચે આ વીડિયો વાયરલ થઈ રહ્યા છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો ગુનેગારોને પોલીસ અનેક વખત માર મારતી હોય છે અને આ મારના વિડીયો પણ વાયરલ થતા હોય છે અને અનેક વખત કોર્ટોમાં પણ આ પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ફરિયાદો પણ થતી હોય છે. ત્યારે એક સિદ્ધપુરની ઘટના સામે આવી છે. સિદ્ધપુરની એક મહિલા છે, આ મહિલાએ એક વીડિયો વાયરલ કર્યો છે અને આ વિડીયોમાં આ મહિલાનું કહેવું છે કે પાટણ પોલીસના કેટલાક કર્મચારીઓ આવે છે અને આ મહિલાને પકડી અને તેને ઊંધી સુવડાવે છે અને ત્યારબાદ તેને માર મારે છે. એ માર બતાવી શકાય એવો નથી, કારણ કે એ વીડિયો અમારી પાસે પણ આવ્યો છે, પરંતુ આ વીડિયો અમો દેખાવી નથી શકતા, કારણ કે આ પાછળના ભાગે તેને માર માર્યો છે અને આ માર મારતા આ મહિલા વડનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે જાય છે. ત્યારે આ મહિલાએ શું કહ્યું છે તેને સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
તમને કોને કોને માર્યા હતા?
સાહેબ, બધા પોલીસવાળા જ હતા.
બધા પોલીસવાળા જ હતા?
પોલીસવાળા સાદા લુગડામાં જ મારી.
બરાબર.
એમના કપડાં સાદા જ હતા.
ગામમાંની કોઈ હતા?
ગામમાં કોઈ નથી, ગામનું કોઈ નથી. અને જૂઠો આરોપ નાખ્યો કે તમારા કાકા સસરાને તમે માર્યા ને તમારા ઘરવાળાને તમે માર્યા છો, તમે પ્રેમ કરવાના કારણે ને લઈને નાહી જવાના કારણે કે તમે આ બે વ્યક્તિને મહી નાખી અને તમે નાઠા હો કે આ કારણથી મને મારી છે.
પોતાના ઘરવાળાને સિદ્ધપુર આપણે લુખાસણની નદી ત્યાં દાટી દીધા છે. આ છોકરીનું કહેવાનું એમ બી થાય છે કે જે પોલીસવાળા નદીમાં લઈ ગયા હતા ને, એ એમ કહેતા હતા કે આ છોકરીએ કે તારા ઘરવાળાને મારી અને અહીંયા દાટી દીધો છે અને તે જગ્યાએ લઈ ગયા, બરોબર. અને જો આ છોકરી સાચું બોલતી હતી, બરોબર, આ છોકરી સાચું બોલતી તો તેના ઘરવાળો કઈ રીતના જીવિત? એના ઘરવાળો તો અત્યારે હાલ હયાતમાં છે સાહેબ, બરોબર. અને ત્યાં એક આ મારું કહેવાનો મતલબ તો લગભગ 10-12 પોલીસવાળા જ હતા, પણ આ છોકરી ખુદ એના જાતે કહે છે બે ગાડી પૂરેપૂરી હતી, એટલે કહેવાનો મતલબ 20થી 25 માણસ હતા સર. અને ચોટલો પકડીને મારી છે, સાચું કે ખોટું?
આ બાલ હોય પકડી પકડીને તો માથા ગાલી ગાલી પગોની
પાછળ ગોજો આવ્યો.
સીટી સ્કેન કરાવે છે.
પગોની ઓટીઓ પાડી પાડીને દેવાવાળી જ કરી બધી.
લોહી બોહી નીકળ્યું હતું તમને?
ના, ફોનમાં અત્યારે આવું હતું.
ના ના, સીટી સ્કેન કરાવી.
તમે કયા ગામના છો?
મારા પિયર ઠાગણા થાય.
તાલુકો?
સાસરી લુખાસણ થાય છે. તાલુકો
પિયર થાય ઠાંગણા ગામ, તાલુકો ખેરાલુ અને આની સાસરી થાય છે સિદ્ધપુર તાલુકામાં
Incoming call from Sailasabai Paramara identified by Truecaller.
કબૂલ કરાવડાયું કે હજી જે છે ને સાચે સાચું બોલો.
જૂઠનું સાચું કરાવતા હતા.
સાચું બોલતી હતી એ માનતા નતા.
હવે ગમે તેટલી મારે એક એક લાખ.
આ વિડીયો જોયો એ સિદ્ધપુરની એક મહિલા છે અને દેવી પૂજક સમાજની છે. તેનું કહેવું છે કે કોઈ કારણસર તેની પૂછપરછ માટે પોલીસ કર્મચારીઓ આવે છે અને આડેધડ માર મારે છે. આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, ત્યારે સ્ત્રી સુરક્ષિત છે એ દાવો ખોટો સાબિત થયો છે, કારણ કે પોલીસ જ આ સ્ત્રીઓને માર મારતી હોય તેવું આ સ્ત્રીની વેદના છે અને તેનું પણ કહેવું છે. ત્યારે પાટણ પોલીસ સામે અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે આ બાબતે એસપી દ્વારા તપાસ કરવામાં આવે, આ મહિલાની નિવેદન લેવામાં આવે, ત્યારબાદ જે પણ પોલીસ કર્મચારીઓ આ માર માર્યો છે તેની સામે કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાગ છે અને આ મહિલાની પણ માગ છે. ત્યારે પોલીસ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે, એસપી કેવા પ્રકારના પગલાં ભરે છે એ આવનાર સમય બતાવશે. હાલ તો આ વિડીયોને લઈને અનેક સવાલો પેદા થયા છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.